નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના મોડાસા બાયપાસ હાઈવે સર્કલના હાઈવે રોડ ઉપર પાકિસ્તાનના ઝંડા સાથે પાકિસ્તાન મુર્દાબાદના સ્ટીકર લગાવી વિરોધ પ્રદર્શન જોવા મળ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે આતંકવાદ અને પાકિસ્તાન સામે વિરોધ પ્રદર્શન કરવા મોડાસાના બાયપાસ સર્કલ હાઈવે રોડ ઉપર લગાવેલ સ્ટીકરમાં પાકિસ્તાનનો ઝંડો અને મુર્દાબાદ જોવા મળી રહ્યો છે. હાઈવે પર પાકિસ્તાન મુર્દાબાદના લગાવેલ સ્ટીકર પરથી વાહન ચાલકો વાહન ચલાવીને પોતાનો રોષ ઠાલવી રહ્યા હોય તેવું દ્રશ્યોમાં જોવા મળ્યું હતું.